પોરબંદર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના જે બરડા અભ્યારણ છે એ અભયારણ્યની અંદર માત્ર એક સિંહ શરૂઆતમાં આવ્યો હતો એ પછી આજે કુલ એક સિંહ પાંચ સિંહણ અને અગિયાર જેટલા સિંહના બચ્ચા સહિત એક આખું સત્તર સિંહ સત્તરની સંખ્યાનો સિંહ પરિવાર આજે બરડા અભ્યારણની અંદર આવી ચૂક્યા છે એને એને કારણે આવનારા દિવસોની અંદર પોરબંદરનું જે આ બરડા અભ્યારણ છે એ સિંહો માટેનું સેકન્ડ હોમ બનવા જઈ રહ્યું છે એમની સાથે સાથે જે બરડા ડુંગરની અંદર જે જૂના તીર્થસ્થાનો છે પ્રવાસન સ્થળો છે એનો વિકાસ કરવા માટે પણ રાજ્ય સરકારે આયોજન કરેલું છે અને એ મુજબ બરડા સર્કિટની અંદર સોન ના મંદિર નવલખો મંદિર આશાપુરા મોડ પરનો કિલ્લો અને પોરબંદરની બાજુની જાંબુવનની ગુફા સહિતના જે ડેસ્ટિનેશનો છે એનો રૂપિયા ચાલીસ કરોડ રૂપિયાના ખર્ચે વિકાસ થવા જઈ રહ્યો છે એ ઉપરાંત વન વિભાગ મારફતે જે કિલેશ્વર છે એ કૅલેશ કિલ્લેશ્વરને નેચર કેમ્પ તરીકે વિકસાવી બાળકો અને વિદ્યાર્થીઓ ત્યાં વન્ય સૃષ્ટિનો અભ્યાસ કરવા આવે માટે બે કરોડ રૂપિયાને ખર્ચે આ કેમ્પસ ડેવલપ થઈ રહ્યો છે અને સાથે સાથે મોડ પરની બાજુમાં એક બરડા સફારીનું પણ આયોજન થઈ રહ્યું છે અને ચારસો હેકર હેક્ટર જમીનની અંદર ત્યાં વન્ય પ્રાણીઓને નજીકથી જોઈ શકાય એ પ્રકારનું આયોજન પણ રાજ્ય સરકારે ગોઠવું છે એને કારણે શાસણ પછીનું સૌથી મોટું સિંહનું ડેસ્ટિનેશન અને પ્રવાસન ડેસ્ટિનેશન તરીકે આ વિસ્તારનો વિકાસ થઈ રહ્યો છે